સુરતમાં વિદેશી મોંઘીદાટ દારૂની બોટલની હેરાફેરી કરતા એક બુટલેગરને ઉધના પોલીસે દબોચી દારૂનો જથ્થો, મોપેડ સહિત બે પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં વિદેશી બ્રાન્ડની મોંઘીદાટ દારૂની બોટલોની હેરાફેરી કરતા એક બુટલેગરના નવા કિમિયાને પોલીસે નિષ્ફળ બનાવી ધરપકડ કરી હતી. પોલીસે બુટલેગરના વધુ એક નવા કિમિયાને શોધી કાઢ્યો હતો, જ્યારે ઉધના પોલીસે બુટલેગરોની નવી ટ્રીકને નિષ્ફળ બનાવી દીધી હતી. બુટલેગર ટ્રાન્સપોર્ટમાં કિચનવેરના પાર્સલની આડમાં ઇમ્પોર્ટેડ વિદેશી બ્રાન્ડની દારૂની હેરાફેરી કરતો હોવાની ઉધના પોલીસને બાતમી મળી હતી. વેસુના ઈડબ્લ્યુએસ આવાસ ખાતે રહેતો મિહિર દારૂની ડિલિવરી કરવા ગયો હતો, જેથી પોલીસે બે આરોપી પૈકી એકની ધરપકડ કરી પૂછપરછ કરી હતી. ત્યારે સુનિલ ઓમપ્રકાશ અનેજાએ હરિયાણા ખાતેથી પાર્સલની આડમાં દારૂ મંગાવ્યો હોવાનું પોલીસને જણાવ્યું હતું. હરિયાણા સોનીપતથી એચકે ટ્રેડિંગ દ્વારા દારૂ આવતા પોલીસે સિટી ઇન્ડસ્ટ્રીયલના મહેતા ટ્રાન્સપોર્ટમાંથી આ દારૂ ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસે દારૂનો જથ્થો, મોપેડ સહિત બે પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરી બુટલેગર મિહિર સામે વધુ પૂછપરછ સાથેની તપાસ શરૂ કરી હતી.
અ, હાલ ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજી સાહેબ અને સીપી સુરત અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના આપવામાં આવી રહેલ છે, એના ભાગરૂપે No Drugs in Surat City અને પ્રોહિબિશનની બધી જે છે એ નાબૂદ કરવા માટેના સંપૂર્ણ પ્રયત્નો ચાલુ છે. બાતમીદારો અને ડી સ્ટાફ મારફતે અમે જે પણ ખાનગી નેટવર્ક છે અમારું વિસ્તારી રહ્યા છીએ. એના ભાગરૂપે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ અ, સુનિલ, યસ, સુનિલ છે, એણે આ કિચન વેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા અ, ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ ચુમ્માલીસ બોટલ મળી આવેલી છે, જેની કિંમત ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ બે લાખ પંચાવન હજાર સાતસો ને ચૌદ રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અમે આગળની તપાસ ચાલુ છે.
દારૂનો જથ્થો કોને આપવાનો?
એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે અમારી.